Shivrajpur ખાતે કાર્યક્રમની શરૂઆત ફોરેસ્ટ વિભાગના રવિરાજસિંહ દ્વારા દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. હાલોલ તાલુકામાં આવેલ શિવરાજપુર ફોરેસ્ટ રેન્જમાં આવેલ શિવરાજપુર શ્રી કેવીએસ હાઈસ્કૂલ ખાતે શિવરાજપુર ફોરેસ્ટ વિભાગ તેમજ વન્યજીવ જાંબુઘોડા અભયારણ્ય દ્વારા વન્યજીવ તેમજ વનસ્પતિ જંગલ વિશે માહિતી રવિરાજસિંહ ડીસીએફ દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા સ્વાગત ગીત તેમજ વૃક્ષોની જાળવણી વિશે નાટક કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન શિવરાજપુર રેન્જના આરએફઓ પુવાર તેમજ ફોરેસ્ટ વિભાગના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલથી રિપોર્ટર કિરણ ગોહિલ.
પ્રાણીઓને બચાવવા માટે.
કરી શકે છે તો એ લોકો આમાં સહભાગી થાય. શિક્ષકો અને આચાર્ય દીકરીઓ પ્રાર્થના રજૂ કરતી હતી ને છોકરાઓ તબલા, ઢોલકી અને ખંજરી.